ભાવનગર શહેરના કરચલિયાપરા વિસ્તારમાં રહેતા યુવાન પર ત્રણ શખ્સોએ છરી વડે હુમલો કરી ઈજા પહોંચાડી હતી, જે ઈજાગ્રસ્ત યુવાનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જાનમાં ડીજે વગાડવા મામલે ઝઘડો થયો હતો, જેની દાજ રાખી યુવાન પર ત્રણ શખ્સો દ્વારા હુમલો કરી ઈજા પહોંચાડતા ઈજાગ્રસ્ત હાલતે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ગંભીર હાલતે હોસ્પિટલ ખાતે ખસેડાયેલા યુવકે આખરે હોસ્પિટલમાં સારવાર દરમિયાન દમ તોડ્યો હતો. પોલીસે હત્યાની કલમનો ઉમેરો કરી કાર્યવાહી હાથ ધરી હતી અને સાથે બે શખ્સોને ઝડપી લીધા હતા.
અ, ગંગાજળિયા પોલીસ સ્ટેશનના અ, કરચા કરચલિયાપરાનો અ, એક બનાવ છે, જેમાં ફરિયાદી કિશનભાઈ ચૌહાણ દ્વારા અ, ગઈ ચૌદ તારીખે એક ફ- ફરિયાદમાં જણાવેલ કે તેઓ અ, તેઓના પાડોશી અને સંબંધીના લગ્ન પ્રસંગે ડીજે વાગતું હતું અને અ, એ દરમિયાન આ કામના ફરિયાદી અને આરોપી જે છે આલોક, તેની સાથે અ, બોલાચાલી થયેલી અને એના ભાગરૂપે અ, રાતે દસ વાગે આ કામના ત્રણેય આરોપીઓ અ, આલોક, દિનેશ અને રોહિત ત્રણેય આવી અને ફરિયાદીના ઘરે અ, ગાળો દેવા માંડ્યા, જેથી અ, ફરિયાદીના ભાઈ જે છે વિશાલ, તેઓએ આ આરોપીઓને અ, ગાળો નહીં બોલાવવા માટે જણાવેલ, જેથી આ ત્રણેય ઉશ્કેરાઈ જઈ અને તેના સાથે અ, મારામારી કરેલ, જેમાં આ દિનેશ જે છે તેણે આ વિશાલને પકડી રાખેલ અને આલોકે છરી અને રોહિતે પાઇપ અ, તેને માર- મારતા અ, આ કામે અ, જે વિશાલને અ, સરટી હોસ્પિટલમાં અ, દાખલ કરવામાં આવેલ. અ, જે બનાવ અનુસંધાને ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં અ, ગુનો દાખલ કરવામાં આવેલ અને અ, આજે અ, જે અ, બનાવમાં જેને ઈજા થયેલી તે વિશાલ અ, મરણ ગયેલ છે, અ, જેના કામે ઇન્ક્વેસ્ટ ભરી અને આઈપીસી ત્રણસો બે કલમનો ઉમેરો કરી અને આગળની તપાસ પીઆઈ શ્રી ડાભી નાઓ કરે છે. આ કામે અ, બે આરોપીઓને પોલીસે અટક કરી લીધેલ છે અને બંને આરોપીઓ અ, જેલમાં છે.